નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા દેશમાં હાલ સંપૂર્ણપણે ખેતી આધુનિક સાધનો દ્વારા થવા લાગી છે, માટે લોકોને તેમના સાધનોમાં ખૂબ જ મજબૂત ટાયરની જરૂર છે એવા ઉત્તમ ટાયર
અને જે અપોલોના F X two one two
જેની વિશે હાલ લોકો ખૂબ જ ચર્ચાઓ કરી રહ્યા છે. તો આજે હું તમને જણાવીશ લોકો માટે આ ટાયર આટલા બધા ખાસ કેમ બન્યા છે. તમે જાણો છો, ખેતી માટે ખૂબ જ શક્તિશાળી tractor હોવું જરૂરી છે, પણ Apollo એફએક્સ બસો બાર ટાયર વિના એ બધી શક્તિ વ્યર્થ છે. Apollo કંપની સર્વશ્રેષ્ઠ ગુણવત્તાવાળા ટાયર ઓફર કરે છે, જે કોઈ અડચણ વિના સરળ રીતે ખેતીની કામગીરી કરે છે.
અને આ ટાયર બીજી અન્ય કંપનીના ટાયર કરતાં ખૂબ જ મજબૂતી ધરાવે છે.
ભલે તમે ગમે તે ખરબચડી જમીનમાં ખેતી કરતા હો અથવા ઢળાણવાળા વિસ્તારમાં ખેતી કરતા હો,
તો આ ટાયર તમારા ટ્રેક્ટરને જરૂરી પકડ અને મજબૂતાઈ આપીને તમારા કાર્યને કાર્યક્ષમ બનાવે છે.
જે ટાયરમાં ખાસ ડિઝાઇન બનાવવામાં આવેલી છે એ તમારા ટ્રેક્ટરને કાદવવાળી જમીનમાં લપચવા કે અટકવા નથી દેતા.
અને જે સૌથી વધારે કીચડવાળી સ્થિતિમાં કે સડાણવાળા વિસ્તારમાં તમારા ટ્રેક્ટરને ગતિમાન રાખીને તમારા કાર્યને પૂર્ણ કરે છે. અને હા મિત્રો, એટલું જ નહીં,
આ ટાયર ઘણી લોકપ્રિય ટ્રેક્ટરોની બ્રાન્ડ સાથે સંકળાયેલું છે. એનો અર્થ એ છે કે ઘણા નવા ટ્રેક્ટરોમાં પણ Apollo એફએક્સ બસો બાર ટાયર જ ફિટ કરેલું આવે છે. જો તમે ઈચ્છો છો તમારું tractor સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરે અને ખેતીના કાર્યને સરળ બનાવી શકે, તો તેના માટે જરૂર એકવાર વિચારજો આ ટાયર ફિટ કરવાનું. અને હા મિત્રો, ઘણા સમય ચાલ્યા બાદ જ્યારે તમારા ટ્રેક્ટરનું ફરીવાર ટાયર બદલવાનો સમય થાય ત્યારે પણ આ જ ટાયર ફિટ કરાવવું Apollo એફએક્સ બસો બાર, કેમ કે તે શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે અને વિશ્વસનીયતા આપે છે તમને. માટે ખેડૂત ભાઈઓ, એફએક્સ બસો બાર ટાયરની પસંદગી કરીને કાર્યક્ષમતા વધારો અને તમારા ખેતીના કાર્યને સર્વશ્રેષ્ઠ બનાવીને સમૃદ્ધિ મેળવો. અને હા મિત્રો, Apollo બ્રાન્ડ બધી જ કંપનીઓના ટ્રેક્ટરો માટે ટાયરનું મોટું સપ્લાયર છે અને જે ટાયરોનો ગુજરાત, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં સૌથી વધારે ઉપયોગ, માર્કેટિંગ અને વેચાણ થાય છે. માટે ખેડૂત ભાઈઓ, આ વખતે Apollo ટાયરની સાથે.